ભાવનગર નજીક અલંગમાં વિશ્વના મોટા મોટા જહાજો તોડી પાડવામાં આવે છે, બાદમાં તે ભંગારના ભાવથી વેચવામાં આવે છે. અલંગમાં જહાજ ભાંગવાના ઉદ્યોગનું ફલક જે રીતે વિકસ્યું હતું, એટલા જ ઝડપથી આ શિપ બ્રેકિંગ યાર્ડ ઇન્ડસ્ટ્રીના વળતા પાણી થઈ રહ્યા હોય એવો ઘાટ સર્જાયો છે. નમસ્કાર, હું છું રિયાઝ. આજે આપણે વાત કરવી છે એશિયાના સૌથી મોટા શિપ બ્રેકિંગ યાર્ડ વિશે. સરકાર અલંગને વિકસાવવાની વાતો કરી રહી છે, પણ પાછલા બે ત્રણ વર્ષમાં અડધા કરતાં વધારે શિપ બ્રેકિંગના પ્લોટ્સ બંધ થઈ ગયા છે. ભારત ઉપરાંત બાંગ્લાદેશ અને પાકિસ્તાનમાં પણ આ ઉદ્યોગનું ભવિષ્ય ધૂંધળું દેખાવા લાગ્યું છે. સસ્તા ચાઇનીઝ સ્ટીલનું તીવ્ર આક્રમણ થવાને લીધે અલંગનો ઉદ્યોગ પ્રભાવિત થયો છે. હોંગકોંગ કન્વેન્શનના નિયમો ભારતે હાલમાં જ લાગુ કર્યા છે. હવે વર્ષના અંતમાં યુરોપિયન યુનિયનના નવા નિયમો પાળવાના રહેશે. શિપ બ્રેકિંગ યાર્ડને વધુ આધુનિક અને સુવિધાપૂર્ણ બનાવવાની વાત આવશે. એમ ન થાય તો ચીન અને તુર્કી જેવા રાષ્ટ્રો ભારત પર હાવી થઈ જવાનો ભય છે. અલંગના એક શિપ બ્રેકર કહે છે કે લોકો આ વ્યવસાયને મગજથી નહીં પણ હૃદયથી ચલાવી રહ્યા છે. મંદી છે એનો અર્થ એવો નથી કે જહાજો આવતા નથી, પણ અગાઉ કરતાં સંખ્યા ઘણી ઘટી ગઈ છે. હાલમાં જ જાપાનના માલિકનું અગિયાર હજાર ત્રણસો સત્યોતેર એલડીટી ક્ષમતા ધરાવતું એક મોટું જહાજ બોન ટ્રપ પર્લ દિવસો સુધીની વાટાઘાટ પછી અલંગ પહોંચવામાં જ છે. જોકે એ પછી આ શિપ બ્રેકર નવું જહાજ ખરીદવા માંગતા નથી. કારણ કારણ કે મંદીની અસર તેમને પણ થઈ છે. જાપાનથી બીજું એક ઓરિએન્ટ બ્રધર નામનું જહાજ એક હજાર સડસઠ એલડીટીની ક્ષમતા ધરાવતું, એની સાથે પણ આવું થઈ રહ્યું છે. અલંગમાં આવતા જહાજો મોટા ભાગે રડાર, ખાસ પ્રકારના એન્જિન, ટેબલ ખુરશીઓ અને કિંમતી સામાન કાઢ્યા પછી ભંગાર તરીકે વેચાય છે. કારણ કારણ કે અંદરની કિંમતી વસ્તુઓને અલગ બજારમાં વેચીને કમાણી કરવી પડે છે. જો કે અગાઉ જેવી ચમક નથી રહી, જહાજો ઓછા આવે છે. સારા સમયમાં અલંગ વિસ્તાર સાઠ પાસઠ હજાર લોકોને સીધી રોજગારી આપતો હતો. હજારો લોકો સ્પિન ઓફ વ્યવસાયોમાં સંકળાયેલા હતા. હવે અલંગના પ્લોટ પાસેથી પસાર થતા લગભગ દસ અગિયાર કિલોમીટરના રસ્તા ઉજ્જડ દેખાય છે. અગાઉ લોકો અને માલવાહક ટ્રકોથી અહીં કોલાહલ રહેતો હતો. જહાજોમાંથી નીકળતું ફર્નિચર, ગાલીચા, કપડાં, પડદા, ગાદલા, ઓશિકા જેવી વસ્તુઓથી લઈને ક્રોકરી, જીમના સાધનો અને વ્હાઇટ ગુડ્સ પ્રદર્શિત કરતી સેંકડો દુકાનો પુરવઠો મેળવવા સંઘર્ષ કરી રહી છે. ગ્રાહકો પણ વારંવાર માલ નહીં મળવાના અફસોસ સાથે આવતા ઓછા થઈ ગયા. મોટાભાગના લોકો ચીનના સસ્તા સ્ટીલને હાલની પરિસ્થિતિ માટે જવાબદાર ગણે છે. જોકે એ કારણ નથી, જહાજોને માલિકો દ્વારા જ ઓછા વેચવામાં આવે છે એ પણ મોટું કારણ છે. મોટાભાગના લોકો ચીનના સસ્તા સ્ટીલને હાલની પરિસ્થિતિ માટે જવાબદાર ગણે છે. જો કે માત્ર એ કારણ નથી, જહાજોને માલિકો દ્વારા જ ઓછા વેચવામાં આવે છે એ પણ મોટું કારણ છે. શિપિંગ ભાડામાં છેલ્લા બે ત્રણ વર્ષમાં મોટી ઉલટફેર જોવા મળી હતી. એની અસરથી ભાંગવાના જહાજોનો પુરવઠો જ ઓછો આવ્યો હતો. ચીનનો દોષ છે કે એ સસ્તું સ્ટીલ બધે ઠાલવે છે. શિપ રિસાયકલિંગ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ઇન્ડિયાના જણાવ્યા અનુસાર સક્રિય પ્લોટની સંખ્યા બે હજાર ચૌદમાં સો હતી, સોથી વધારે પણ હતી, તે ઘટીને પચાસ થઈ ગઈ છે. તોડવા માટે ધકેલાયેલા જહાજોની સંખ્યા ગયા વર્ષે બસો પંચોતેરની હતી, જે છ વર્ષની નીચી સપાટીએ આવી ગઈ છે. પાછલા ત્રણ મહિનામાં ફક્ત ચોપન જહાજ ભાંગ્યા છે, જે આ ઉદ્યોગ માટે સૌથી ખરાબ સમય આવી ગયો છે તેવો એંધાણ બતાવે છે. અત્યારે બસ આટલું જ. આવી જ રોચક જાણકારી માટે જોતા રહો swaraj. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.